નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગરબાડામાં BHMS ડોક્ટર તુષાર ડામોર નો કાળો કારનામો સામે આવ્યો છે. ગેરકાયદેસર એલોપેથી સારવારથી દર્દીઓના જીવ સાથે ખેલવાડ થઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સારવારના અભાવે લોકો દવાખાનાઓનો આશરો લે છે, પણ જ્યારે ડોક્ટર જ જાતે કાયદાની ભાંગદોડ કરી જીવન સાથે રમત રમે ત્યારે માનવતાના નામે કાળા બટકા છે. શિવનગર વિસ્તારમાં જલારામ ક્લિનિક BHMS ડોક્ટર તરીકે કામગીરી કરતો તુષાર ડામોર, જે ગેરકાયદેસર રીતે એલોપેથી દવાઓ આપી, ડ્રીપ બોટલો ચડાવી, ઇન્જેક્શન આપી અને એન્ટીબાયોટિક જેવી દવાઓનો જથ્થો રાખી ખુલ્લેઆમ કાયદાનું ભંગ કરવામાં આવી રહ્યું છે. આ ઘટનાની જાણ ગુપ્ત રીતે આરોગ્ય તંત્રને થઈ છે, પણ હજુ સુધી કોઈ પણ તપાસ કરવામાં નથી આવી, દરોડા પાડવામાં નથી આવ્યા અને નોટિસ પણ આપવામાં નથી આવતી, જે તંત્રની નિષ્ફળતા દર્શાવે છે. સ્થાનિકોમાં આ વાતનો ભારે રોષ છે કે જ્યારે જુમવાનું ટોળું તબીબ તરીકે કામ કરે છે ત્યારે યોગ્ય પ્રમાણપત્ર ધરાવનારા યુવાનો રોજગાર માટે ભટકે છે.